દીવ પોલીસ સ્પેશિયલ સ્ટાફ દ્વારા ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ કરવામાં આવ્યો જપ્ત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પોલીસની સ્પેશિયલ સ્ટાફ ટીમના જીતેન્દ્ર પંડ્યા અને કેતન રાઠોડ દ્વારા કોસ્ટલ પોલીસ સ્ટેશન વણાકબારા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક અજાણ્યો વ્યક્તિ ફાટક નજીક નંબર પ્લેટ વગરની મોપેડ સાથે દારૂની હેરાફેરી કરી રહ્યો છે. તપાસ કરતા મોપેડની ડિક્કીમાંથી ભારતીય બનાવટીનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જે ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર રીતે લઈ જતા હોય તેવી શંકા છે. આ ગેરકાયદેસર દારૂને જપ્ત કરવામાં આવ્યો હતો, સાથે એક શખ્સની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન આરોપીનું નામ પ્રતાપભાઈ જીવનભાઈ લોઠારી ઉર્ફ પકો છે, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી દેલવાડા રોડ, વિદ્યાનગર, ઉના, ગીર સોમનાથ. જપ્ત કરેલા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, નંબર પ્લેટ વગરની સફેદ રંગની સુઝુકી બર્ગમેન થઈ કુલ ત્રેસઠ હજાર છસોનો માલ જપ્ત કરી આબકારી વિભાગને સોંપવામાં આવ્યો હતો.